આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીના નેતૃત્વમાં હવે કોંગ્રેસ પાર્ટીનું જે રાજકારણ છે એ બિલકુલ નિમ્ન સ્તર ઉપર ગયું છે. આપણે કોઈ દિવસ ના વિચારી શકીએ કે ભારતના ઇતિહાસમાં કદાચ આપણી સંસ્કૃતિમાં આપણે વિચારી ના શકીએ, જોયું ના હોય એ પ્રકારનો એક વારદાત આરજેડી અને કોંગ્રેસની રેલી જે બિહારમાં હતી એમાં આપણે સૌએ આ દુર્ગા દુર્ભાગ્યપૂર્ણ આખી ઘટના જોઈ, જેમાં કોંગ્રેસ પાર્ટીના મંચ ઉપરથી, આરજેડીના મંચ ઉપરથી જે એની સંયુક્ત રેલી હતી એમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓએ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિવંગત માતાને એની માટે અપશબ્દ યુઝ કર્યા, ગાળોનો પ્રયોગ કર્યો. એક ખૂબ જ આપણે બધાને શરમ આવે એ પ્રકારે એક સ્વર્ગીય સ્વર્ગીય વ્યક્તિ અને માનનીય પ્રધાનમંત્રી શ્રીના માતૃશ્રી માટે એમને શબ્દો વાપર્યા. આપણે ભારત દેશના ઇતિહાસમાં, આપણી સંસ્કૃતિમાં આપણે કોઈ દિવસ કોઈ ભારતીય આ પ્રકારે કોઈ કાર્ય કરવું એવું વિચારી ના શકે. એટલે કોંગ્રેસનું અત્યારે જે રાજકારણ છે રાહુલ ગાંધીના નેતૃત્વમાં એ બિલકુલ નિમ્ન સ્તર ઉપર, એકદમ નીચેના સ્તર પર ગયું છે અને ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના આપણે સૌએ આરજેડી અને કોંગ્રેસની આ રેલીમાં આખા દેશે જોઈ અને આખા દેશના નાગરિક એક ભારતીય તરીકે આવું કોઈ દિવસ ના વિચારી શકે. દરેક વ્યક્તિને આ વાતનો રોષ છે, આ વાતનું દુઃખ છે કે આ સ્તરે એક પાર્ટી નું આખું આગેવાની એવા વ્યક્તિએ લીધી છે કે આ સ્તરનું રાજકારણ હવે એ લોકો કરે છે. આખા દેશે જ્યારે એમને જાકારો આપ્યો છે કોંગ્રેસ પાર્ટીને, ત્યારે ક્યાંક બિહારમાં પણ એ અત્યારે ઘુસપે ઘુસપેટિયા બચાવ રેલીના માધ્યમથી લોકોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે અને પોતાની બિલકુલ હાર ભાળી ગયા હોય એ પ્રકારની એમની માનસિકતા, એમની એક ભયની માનસિકતા, એક હાર ભાળી ગયા હોય અને ફ્રસ્ટ્રેશનની માનસિકતાની આપણે સૌએ પ્રતીતિ એમની આ ભાષાના માધ્યમથી કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાએ, ભારતીય જનતા પાર્ટી જામનગર શહેરના સર્વે કાર્યકર્તાઓએ આજે મજબૂતીથી આ વાતને વખોડી અને કોંગ્રેસ પાર્ટીએ અને રાહુલ ગાંધીએ આ દેશની અને તમામ માતાઓ, કારણ કે તમે એક માતા જે બહુ ગરીબ પરિવારથી આવે છે અને એ માતાનો ના સુપુત્ર એનો ઉછેર એવી રીતે એ માતાએ કર્યો છે કે અગિયાર વર્ષથી આ દેશમાં તેઓ વડાપ્રધાન તરીકે તો જવાબદારી બખૂબી નિભાવે છે, પણ રોજે રોજ આ રાષ્ટ્રને આગળ વધારવાનું કામ કરે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીથી આ જોવાતું નથી, કારણ કે એમની માનસિકતા હંમેશા એવી રહી છે કે સત્તા ઉપર એ જ હોવા જોઈએ, કોઈ ગરીબ માનો દીકરો સત્તા ઉપર પહોંચે એ વાત આજ કોંગ્રેસ પાર્ટી પચાવી નથી શકતી ને એટલે જ આવા અપશબ્દનો પ્રયોગ એક દિવંગત માતા માટે કર્યો છે. ત્યારે આખા દેશની માતાઓને આ વાતથી ક્યાંક દુઃખ પહોંચ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી જામનગર શહેરના સર્વે કાર્યકર્તાઓ, યુવા મોરચાના સર્વે કાર્યકર્તાઓએ આજે રાહુલ ગાંધીએ આ દેશ પાસે માફી માંગવી જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીના માતૃશ્રીની માફી માંગવી જોઈએ. આપણે દિવંગત વ્યક્તિની પૂજા કરતા હોય છે, એમને પૂજનીય ગણતા હોય છે, ત્યારે એક માતા માટે આવા શબ્દો બિલકુલ અમે કડક શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે, ખૂબ જ દુઃખદ છે અને આ નિમ્ન સ્તરની રાજનીતિ કોંગ્રેસ પાર્ટીએ બંધ કરી અને તાત્કાલિક રાહુલ ગાંધીએ અને કોંગ્રેસ પાર્ટીએ માફી માંગવી જોઈએ.